નમસ્તે મિત્રો, ધારાસભ્ય નહીં પણ મારા સભ્ય સમજીને મને પ્રેમ આપનાર એવી ડીસાની જાજરમાન જનતાની સેવા કરતા આજે જોત જોતામાં ધારાસભ્ય તરીકે એક વર્ષ પૂર્ણ થયું છે, ત્યારે લાગણીથી ગદગદિત છું.
फलक तू, गरज तू, बरस तू, धूप में छाँव की एहसास तू।
મારા જીવનના પ્રેરણા સ્ત્રોત એવા પિતાશ્રી સ્વ ગોરધનજી માળી દિવસ રાત એક કરીને ડીસાની સેવામાં સમર્પિત હતા. ત્યારથી જ મારા મનમાં લોક કલ્યાણના બીજ રોપાયેલા હતા અને એ બીજને વાલપ અને વિશ્વાસરૂપી પાણીથી સિંચન કરવા ડીસાની જનતાનો આભાર માનવો ઘટે.
ताज तू।
સતત બે પેઢીથી ચાલી આવતી આ અંત્યોદયની વિકાસ યાત્રામાં જેમના વગર શક્ય ન હતી તેવા ભારતના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જે પી નડ્ડા સાહેબ, ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાતના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબનો હૃદયપૂર્વક આભાર કે જેમને મને આ મોટી જવાબદારી પૂરી કરવા માટે સક્ષમ સમજ્યો અને મને ધારાસભ્ય તરીકે સેવામાં કાર્યરત થવા માટે તક આપી.
सामने फौज है क्योंकि इम्तिहान की है घड़ी।
આ અમૂલ્ય એક વર્ષ દરમિયાન ડીસાના સ્થાનિક તેમજ વિદેશમાં રહેતા મૂળ ડીસાના યુવાઓ વચ્ચે રહી તેમના અનેરા ઉત્સાહ અને કર્મઠતાના સાક્ષી બનવાનો અમૂલ્ય અવસર પ્રાપ્ત થયો. ત્યારે ગુજરાતના યુવા મોરચાના સૌ યુવાનો કે જેમણે દરેક કાર્યકરો, રેલીઓ, અભિયાનો, સમાજ ઉપયોગી કાર્યક્રમો તેમજ દરેક કાર્યને સફળ બનાવવા માટે મારી સહડગલે ને પગલે રહીને આપેલ કિંમતી સમય, સહકાર અને મારા પર મૂકેલ વિશ્વાસ બદલ હું તેમનો આભારી છું. સાથ અને વિશ્વાસની આ અનોખી યાત્રાને મક્કમ ગતિએ આગળ ધપાવવા ડીસા અને ગુજરાત સહિત સમગ્ર દેશના વિકાસમાં ભાગીદાર બની આ યાત્રા અવિરત ચાલુ રાખીએ તેવી આશા સહ આપના પોતીકા પાણીદાર ડીસાના દીકરા પ્રવીણ માળીના જય હિન્દ, વંદે માતરમ.
આવો સૌ સાથે મળી એક ડીસાને શ્રેષ્ઠ ડીસા બનાવીએ. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.